કાંકરેજ વિસ્તારમાંથી ઝડપાયેલ રૂપિયા એક કરોડ સત્યાવીસ લાખના વિદેશી દારૂનો નાશ કરાયો. શિહોરી ખાતે આવેલ બનાસ નદીના બેણા વિસ્તારમાં ત્રણ પોલીસ મથક, જેમાં શિહોરી, થરા અને ભીલડીમાં પોલીસ દ્વારા અગાઉ પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવેલ છે. જેમાં શિહોરી પોલીસ મથકનો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો બેતાલીસ ગુનાનો વિદેશી દારૂની બોટલ દસ હજાર એકસો છાસઠ, કિંમત રૂપિયા સોળ લાખ સત્યાવીસ હજાર બસો છાસઠ, તેમજ થરા પોલીસ મથકનો વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસનો એકતાલીસ ગુનાનો વિદેશી દારૂની બોટલ નગ એકત્રીસ હજાર પાંચસો પંચ્યાસી, જેની કિંમત રૂપિયા ઇઠ્ઠોતેર લાખ તેત્રીસ હજાર સાતસો બ્યાસી, તેમજ ભીલડી પોલીસ મથકનો વર્ષ બે હજાર સોળ સત્તર અને વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનો પચાસ ગુનાનો વિદેશી દારૂની બોટલ નગ સોળ હજાર છસો સત્તાવન, જેની કિંમત રૂપિયા સત્યાવીસ લાખ અઢાર હજાર છસો ચોસઠ, એમ ત્રણ પોલીસ મથકનો કુલ રૂપિયા એક કરોડ એકવીસ લાખ નેવ્યાસી હજાર સાતસો બારની કિંમતનો વિદેશી દારૂનો નાશ કરવામાં આવેલ છે. જેમાં અધિકારી ઓમા એસડીએમ ડીસા તેમજ ચંદ્રસિંહ એલ સોલંકી એસડીપીઓ તેમજ Shihori P I M B Kotwal, Thara P I R H Jariya તેમજ ભીલડી પીઆઈ ધ્વલ પટેલ તેમજ નશાબંધી અધિકારી અને પોલીસ સ્ટાફ ઉપસ્થિત રહી એક રોલર અને એક જેસીબી દ્વારા દારૂનો નાશ કરવામાં આવ્યો હતો.
આજ રોજ દિયોદર ડિવિઝનના Bhildi police station, Shihori police station અને થરા પોલીસ સ્ટેશન ત્રણેયનો, ભીલડીમાં બે હજાર સોળ સત્તર અને બે હજાર બાવીસ ત્રેવીસ, શિહોરી પોલીસ સ્ટેશનનો બે હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ અને થરાનો પણ બે હજાર ત્રેવીસ ચોવીસનો કુલ એકસો તેત્રીસ ગુનાઓનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો છે, જે ઓગણસાઠ હજાર ચારસો આઠ બોટલ, કુલ એક કરોડ એકવીસ લાખ ઓગણએંસી હજાર સાતસો બાર રૂપિયાનો મુદ્દામાલ આજરોજ શિહોરી પોલીસ સ્ટેશનની હદમાં નદી વિસ્તારમાં નિયમ અનુસાર નાશ કરવામાં આવેલ છે.